નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે ઊભા છીએ મહેસાણા સોમનાથ ચોક. આ રસ્તો પાલોદર જાય અને આ રસ્તો મહેસાણા સિટીમાં જાય અને આપણે દર્શન કરાવીશું સોમનાથ મહાદેવના, જે મહેસાણા નજીક 4 કિલોમીટરના અંતરે આવેલું મંદિર તરેટી ગામ. આપણે સૌ મિત્રો સાથે મળીને સોમનાથ મહાદેવજીના શ્રાવણ મહિનો દિવસ ચાલુ છે, શ્રાવણ મહિનો ચાલુ છે એટલે આપણે મહાદેવના દર્શન કરીએ. તો આપણે સીધા જઈશું તરેટી ગામ. આ રસ્તો તરેટી જાય છે. તો ચાલો મારી સાથે મિત્રો. પહોંચી ગયા છીએ મિત્રો આપણે તરેટી ગામ, સોમનાથ મહાદેવ.
હર હર મહાદેવ. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે તરેટી ગામ અને સોમનાથ મહાદેવના દર્શન આપ સર્વ મિત્રોને કરાવડાવું અને દર્શનનો એક લાવો લઈએ. કહેવાય છે કે આ મંદિર લગભગ 150 વર્ષ જૂનું છે, જે આપણને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા જાણવા મળ્યું છે. અને અહીંયા આખો શ્રાવણ મહિનો મહાદેવના ભક્ત, એટલા ભક્તો આવે છે કે સોમનાથ મહાદેવ દરેકની મનોકામના પૂરી પણ કરે છે.
સોમનાથ મહાદેવના મંદિરે જે સેવા પૂજા અને જે જળ ચડાવવામાં આવે છે તે મંદિરના અંદર ચડાવવામાં નથી આવતું. તે પાછળના ભાગે બીજું પણ એક શિવલિંગ છે. ચલો ત્યાં તમને બતાવું. અહીંયા જળ ચડાવવામાં આવે છે.
અને હા મિત્રો, અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે અહીંયા મેળાનું પણ આયોજન કરવામાં આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં મહાદેવનો મેળો પણ ભરાય છે. શીતળા માતા અને નાગદેવતા. જય સંતોષ. તો મિત્રો, આ હતું સોમનાથ મહાદેવનું મંદિર, ગામ તરેટી. તો અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, આ વિડીયોને શેર જરૂર કરજો. હર હર મહાદેવ.